રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા કમિશનરની ટીમ થઈ છે કાર્યરત. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા કમિશનરની ટીમ થઈ છે કાર્યરત. વડોદરા મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણાએ ધાર્મિક સ્થાનોમાં આગ નિવારવા ફાયર સંસાધનો છે કે કેમ, તેની ઇમરજન્સી બહાર નીકળવાની વ્યવસ્થા છે કે કેમ તે બાબતે નિરીક્ષણ કરવાના આપ્યા આદેશ. વડોદરા મહાનગરપાલિકા કમિશનરની ટીમ પહોંચી ધાર્મિક સ્થાનોની વિઝિટે. અટલાદરા સ્વામિનારાયણ મંદિરની વિઝિટ બાદ ફાયર ટીમ પહોંચી જુમ્મા મસ્જિદ. માંડવી જુમ્મા મસ્જિદનું નિરીક્ષણ કર્યું ફાયર સ્ટેશન ઓફિસર અમિત ચૌધરીએ. જુમ્મા મસ્જિદમાં અગ્નિ નિવારણના સંસાધનો તેમજ ઇમરજન્સી બહાર નીકળવાનો દરવાજો છે કે કેમ તે બાબતે નિરીક્ષણ કર્યું. જુમ્મા મસ્જિદમાં ફાયર સંસાધનોની કમી નજરે પડી. જુમ્મા મસ્જિદમાં ઇમરજન્સી બહાર નીકળવાનો કોઈ દરવાજો ના હોવાથી નોટિસ ફટકારી. જુમ્મા મસ્જિદમાં નિરીક્ષણ કરવા ગયેલી ફાયર વિભાગની કામગીરી યોગ્ય હોવાનું જણાવ્યું મુસ્લિમ બિરાદરે. ગુજરાતમાં પ્રથમ ઘટના કે ધાર્મિક સ્થાનો પર ફાયરના સંસાધનો ના હોય તો ફટકારવામાં આવી હોય નોટિસ.
સમગ્ર વિગત, વડોદરા અગ્નિશમન તાત્કાલિક સેવાઓ દ્વારા ટોટલ છ ટીમ ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ ઝોન પ્રમાણે આઠ ટીમ છે અને આ ટીમ દ્વારા વડોદરા શહેરના તમામ સ્થળોએ સ્થળ તપાસ થઈ રહી છે, ઓડિટ થઈ રહ્યું છે અને એના ભાગરૂપે આજે વડોદરા શહેરના માનનીય કમિશનર સાહેબ અને ચીફ ફાયર ઓફિસર શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુસાર દરેક ધાર્મિક સ્થળોએ પણ સ્થળ તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આજે અટલાદરા ખાતે સ્વામિનારાયણ મંદિર, ત્યારબાદ ગેંડીગેટ ખાતે મસ્જિદ, જુમા મસ્જિદ, ફતેગંજ ખાતે રેડ ચર્ચ, લાલ ચર્ચ જે મોટા મોટું છે અને અત્યારે ખંડેરાવ માર્કેટ જે ગુરુદ્વારા છે ત્યાં આવીને સ્થળ તપાસ કરી. ખાસ આ ધાર્મિક સ્થળોએ પણ તપાસ કરવાનું કારણ એ જ છે કે ત્યાં જે ભક્તો છે એમની જીવન સુરક્ષા માટે શું પગલાં લેવાયા છે, શું અગ્નિ નિવારણ માટે કોઈ પગલાં લેવાય છે કે કેમ, અને દરેક સ્થળો પર તપાસ કરીને જીવન સુરક્ષા અને અગ્નિ નિવારણ માટે જ પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં જ્યાં જ્યાં ત્રુટીઓ જણાઈ ત્યાં નોટિસ આપવામાં આવી અને એમને સૂચના આપવામાં આવી હતી.
નોટિસ આપવામાં આવ્યું છે, સૂચનાનું પાલન નહીં કરવામાં આવે તો આગળ શું કાર્યવાહી કરશો?
ફરી બીજી વાર આ સંસ્થાઓ જે છે, આ ધાર્મિક સ્થળોએ વિઝિટ કરશું, મુલાકાત કરશું. ખાસ ભક્તોને જીવન સુરક્ષા માટેની જ આ એક પ્રક્રિયા છે અને એમાં જો આ પગલાં ન લેવાય તો એ માટે ઉચ્ચ પદાધિકારીઓના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરીશું.